राम नाम की लूट है, રા રા રામ નામ કી લૂટ હૈ, લૂટ સકે તો લૂટ, અંત કાલ પછતાએગો, તેરો પ્રાણ જાએગો છૂટ.
આ ધરતીની મહત્તા તો જ્યાં ધૂળમાં રમ્યા હોય એને જ ખબર પડે. આ ભૂમિ એ માત્ર એક પ્રાંત નથી, એક પ્રદેશ નથી. આપણે ગીરને માં કહીએ છીએ. ખબર નહીં, પણ આ ભૂમિમાં અને એના સ્પર્શમાં જ મમતા છે, વાત્સલ્ય છે, હેત છે. એટલે જ તો આપણા કવિઓ કહે છે ને કે હરિયાળી gir છે રૂડી, પવિત્ર પ્રેમ ઘેલુડી. આ ભૂમિનું વર્ણન કે ચિત્રણ કોઈ વિડીયોમાં ન કરી શકાય, કોઈ પુસ્તકમાં આલેખી ન શકાય. છતાં થોડી માહિતી આપી દઉં. ગિરનાર એ સિદ્ધ ક્ષેત્ર ગણાય છે. આમ તો આપણા ભારતમાં હિમાલય, કૈલાસ માનસરોવર, બદ્રી કેદાર, મધ્ય ભારતમાં સહ્યાદ્રી, વિંધ્યાચલ, નર્મદા કિનારો એવા અનેક સિદ્ધ ક્ષેત્રો છે. પણ પશ્ચિમ ભારતમાં ગિરનારનું વિશેષ મહત્ત્વ છે.
આ પર્વતમાં અનેક સિદ્ધ પુરુષોના ગુપ્ત સ્થાનો પણ છે. એવું નથી કે સિદ્ધ પુરુષોને જ આ ગિરનારમાં અલૌકિક અગોચર અનુભવ થયા હોય. આ પર્વત ફરનારા અથવા તો ખેડનારા દરેકને કંઈક ને કંઈક અગોચર અનુભવ થયા વગર રહેતો નથી. જોકે આવી ઘટના અનાયાસે બની જાય છે ત્યારે આપણે સભાન નથી હોતા. પછીથી વિચાર કરો ત્યારે ખબર પડે કે આવું કેમ બન્યું હશે. ગિરનારની ભૂમિની એ તાકાત છે મિત્રો કે અહીં આવ્યા પછી અંતઃકરણમાં આધ્યાત્મિકતાના ટસિયા ફૂટ્યા વગર રહેતા નથી. ગીતાનો ગાયક, યુગને પલટી નાખનારો યુગાંધર ભગવાન યોગેશ્વર પણ આ ભૂમિમાં આવી અને ચીર નિદ્રામાં પોઢી જાય છે. એને પછી જ્યારે શાંતિ જોઈતી હતી ત્યારે એણે આ ભૂમિની વાટ પકડી હતી. એવી આ તપોભૂમિ છે.
સવારનો સુંદર સમય અને ગિરિરાજ ગિરનારનો ખોળો માણસના તન મનને આહલાદકતાથી ભરી દે છે. સાથોસાથ અહીં આધ્યાત્મિક અનુભૂતિ થયા વગર રહેતી નથી. તો મિત્રો, જુનાગઢ આવો તો રાત્રે ભવનાથમાં રોકાજો અને આ રીતે વહેલી સવારમાં ભવનાથમાં એક ચક્કર જરૂર લગાવજો, કારણ કે અત્યારે હું જે અનુભૂતિ કરી રહ્યો છું એની અભિવ્યક્તિ નથી કરી શકતો. તમે પોતે જે અનુભવ લેજો. અકુપાર નામના પુસ્તકના લેખક શ્રી ધ્રુવ ભટ્ટે ગિરનારને જ્યારે પહેલી વાર જોયો ત્યારે એના મુખમાંથી શબ્દો નીકળ્યા હતા, તત્વરૂપા પૃથ્વી. સમગ્ર પૃથ્વી જેને એક પહાડમાં દેખાણી એ તત્વરૂપ ગિરનાર, એનું વર્ણન મારાથી શક્ય નથી.
છેલ્લે ગિરનારના ગૂઢ રહસ્ય નામનું પુસ્તક લખનાર લેખક ડૉક્ટર જીત જોબનપુત્રાને એક આધ્યાત્મિક કવિતા સાથે આ વિડીયોને હું વિરામ આપું છું. સૃષ્ટિ જ્યારે પાણી અંદર, કોણ જલંધર કોણ મછંદર, શેલી શિંગી કાને કુંડળ, કોણ જતીને ભોલે શંકર, જીવ પરોવો ધંધારીમાં, નહીં તો ખાલી બખડ જંતર, માયા કેરા કદલી વનમાં, આયા ગોરખ ચેત મછંદર. અર્થો જાણી શું કરવા છે, અર્થો જાણી શું કરવા છે, 52 બારા શાબર મંતર, નામ ન હોય અવધૂતોના, ધૂણી ધખતી કોટી ચંદર. ઓમ નમો આદેશ ગુરુ કા, ઓમ નમો આદેશ ગુરુ કો, ઘટમાં વાગે ઝીણું જંતર, ઘટમાં વાગે ઝીણું જંતર.
राम नाम की लूट है, રા રા રામ નામ કી લૂટ હૈ, લૂટ સકે તો લૂટ, અંત કાલ પછતાય ગો, તેરો પ્રાણ જાય ગો છૂટ.